કીમ ખાતે આવેલ ચિરાગ વિદ્યા સંકુલ ખાતે આજે ગીતા જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગીતા જયંતિ નિમિત્તે શાળા ખાતે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી અભિનવ જીવરાજભાઈ પટેલની માતા સવિતાબેન પટેલ દ્વારા ગીતા જયંતિની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ગીતા જયંતિની ઉજવણીમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય પારાયણ પૂર્વે શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ગીતાસારના પાઠનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વિદ્યાર્થીઓ ગીતાના સારને સમજી શકે અને તેને જીવનમાં ઉતારી શકે તેવા ઉદ્દેશ્ય સાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી જ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિભાવપૂર્વક પાઠનું રસપાન કરી પોતાના જીવનમાં ઉતાર્યું હતું. બાદ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય પારાયણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પાવન અવસરે શાળાના ટ્રસ્ટી અભિનવ પટેલ અને મૌલિક પટેલ તેમજ શાળાના આચાર્ય પ્રમોદરાય તથા સોહિલ ગજ્જર સહિત સવિતાબેન પટેલ તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે શાળાના વિદ્યાર્થી ગીતાના શ્લોક સહિતના પાઠનું ઉચ્ચારણ કરી તેનો ભાવાર્થ સમજાવ્યો હતો.
આજે માગશર સુદ એકાદશીને ગીતા જયંતિ તરીકે આપણે ઉજવીએ છીએ. તો શા માટે ઉજવીએ છીએ કે સ્વયં ભગવાન પોતે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને વિષાદ થયો એના માટે જે જ્ઞાન આપ્યું સ્વયં ભગવાનના મુખેથી નીકળેલી ગીતાજી છે. અને ગીતાજીના જે શ્લોકો છે એ સ્વયં ભગવાનના મુખેથી નીકળેલા હોવાથી પવિત્ર ખૂબ જ છે. અને આપણે બોલવાથી પણ એના બાળકોને એની અસર થાય અને એને વિદ્યાર્થીને પોતાના જીવનમાં જ્ઞાન મળે કે ગીતા જયંતિ શા માટે ઉજવાય છે. એના માટે આજે આપણે ચિરાગ વિદ્યા સંકુલમાં ગીતા જયંતિના 18 અધ્યાયના પારાયણનો પ્રોગ્રામ રાખેલ છે.
आज गीता जयंती है, जो हमारे स्कूल चिराग विद्या संकुल में उसका पाठ कराया जा रहा है और गीता जयंती भी मनाई जा रही है, जिसमें हमारे माननीय ट्रस्टी श्री श्री अभिनव जीवराज भाई पटेल की मम्मी ने इसकी शुरुआत की। श्रीमती सविता बेन जीवराज भाई पटेल, साथ में ट्रस्टी श्री दूसरे हमारे शिक्षक मित्र, हमारे प्राचार्य, हमारे बच्चे, सब ने मिलकर के इसका पाठ प्रारंभ किया है। इस पाठ के पहले लगभग 1.5 घंटे का गीता का सार हमने हमारे स्कूल में शुरू होने के पहले लगभग 9 बजे से 10:30 बजे तक चलवाया, ताकि बच्चों को गीता का सार क्या है वह समझ में आए और उसमें जो भी अच्छाइयाँ हैं जिनको जीवन में उतार सकें। इसके साथ ही श्रुति पाठ जो पारायण के नाम से जाना जाता है वह भी हमारे बच्चों के द्वारा कराया जा रहा है। बच्चे बड़े ही प्रेम और बड़े ही श्रद्धा के साथ इसमें पाठ कर रहे हैं और मैं आशा करता हूँ कि गीता की महत्ता को वह अपने जीवन में जरूर उतारें।
मैं मिश्रा गोविंद राम प्रवेश चिराग विद्या संकुल का एक विद्यार्थी हूँ, 12th class का। आज हमारी स्कूल में गीता जयंती, जिसको कि मोक्षदा एकादशी कहा जाता है, उसका एक कार्यक्रम रखा गया था, जिसमें गीता के 18 जो अध्याय हैं उनका पूरा पारायण हुआ। हमें इसमें कई सीख मिली, जैसे कि अगर हर आत्मा का ये उद्देश्य होता है कि मोक्ष कैसे प्राप्त किया जाए, तो कृष्ण ने भी यही, श्री कृष्ण भगवान ने हमें यही उपदेश दिया है कि हम पूजा पाठ करके सिर्फ मोक्ष नहीं प्रदान कर सकते हैं, प्राप्त कर सकते हैं, बल्कि अगर हम अपने कर्मों का उद्देश्य लेके अगर सत्कर्मों पर चलते हैं, अगर सात्विक गुणों से चलते हैं, तो हम मोक्ष को प्राप्त कर सकते हैं। और श्री कृष्ण भगवान ने यह भी कहा है कि यदा यदा ही धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानम धर्मस्य तदात्मानं सृजाम्यहम् परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे। यानी कि कृष्ण भगवान ने कहा है जब जब भी इस पृथ्वी पर अधर्म बढ़ने लगता है और धर्म की हानि होने लगती है, तब तब भगवान श्री कृष्ण धर्म की रक्षा करने के लिए और धर्म का पुनः स्थापन करने के लिए वो हर युगों में ऐसा जन्म लेते आए हैं और धर्म की पुनः स्थापना की है, और ये हर युग में होता रहेगा। जय श्री कृष्ण।
મારું નામ પ્રજાપતિ ભાર્ગવી છે. હું ચિરાગ વિદ્યા સંકુલમાં શિક્ષિકા તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ ગીતા જયંતિ નિમિત્તે શાળામાં ગીતા જયંતિના લીધે 18 અધ્યાય ઓડિયોનું પારાયણ કરવામાં આવ્યું કે જેના દ્વારા વિદ્યાર્થીઓને પોતાની બુદ્ધિ અને પ્રેરણા મળે અને જેથી તેઓ ભગવદ્ ગીતા પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે.
Vijay Yadav, RN news, Kim.